બોટાદ નગરપાલિકાના આઉટસોર્સના સફાઈ કામદારો છેલ્લા ત્રણેક માસથી પગારથી વંચિત રહેતા કર્મચારી સંઘના પ્રમુખે કલેક્ટરને લેખિત ફરિયાદ કરી અને તાત્કાલિક પગાર આપવા માંગ કરી છે. જો આવતા દિવસોમાં પગાર આપવામાં નહીં આવે તો સફાઈ કામદારો પોતાના કામથી અળગા રહી અને વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. બોટાદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝમાં અનુસૂચિત જાતિના રોજમદાર સફાઈ કામદારો કામ કરી રહ્યા છે. દિવસે દિવસે વિસ્તાર અને વસ્તી વધી રહ્યા હોય ત્યારે સફાઈ કામદારોમાં શહેરને સ્વચ્છ રાખવાની કામગીરી નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે, પરંતુ છેલ્લા 3 મહિનાથી સફાઈ કામદારોના પગાર થયા નથી. ત્યારે કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારોની પગાર સહિતના પ્રશ્નો તાત્કાલિક હલ કરવા કર્મચારી સંઘના પ્રમુખ મયુરભાઈ પાટડિયાએ કલેક્ટરને લેખિત ફરિયાદ કરી અને માંગ કરી છે. જો તાત્કાલિક સફાઈ કામદારોનો બાકી પગાર કરવામાં નહીં આવે તો સફાઈ કામદારો પોતાના કામથી અળગા રહી અને વિરોધ કરશે તેવી ગર્ભિત ચીમકી આપી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ મયુર પાટડિયા છે. હું ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવું છું. બોટાદ નગરપાલિકાના સફાઈ કામદારોના છેલ્લા 3 માસથી પગાર ન થવાથી આજે અમે અમારા યુનિયન મારફતે 3 દિવસના ચડત પગાર કરવા માટે રજૂઆત કરેલ છે. સાથોસાથ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ આપવા માટે રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ, તેમજ જે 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 એજન્સીને કામ આપવામાં આવેલું છે તે એજન્સીએ લેબર લાયસન્સ લેવામાં આવેલ છે કે કેમ, તેમજ લઘુત્તમ વેતન સહિતની આજે અમે શ્રમ આયુક્ત અને નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરિયાદ અમે કરેલ છે અને તાત્કાલિક ધોરણે આ ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો ના છૂટકે બોટાદ નગરપાલિકાની સફાઈ કામગીરી બંધ કરવાની અમને ફરજ પડશે.